સ્વાગત છે ફાર્મર લાઈફમાં. કેમ છો મિત્રો, બધા મજામાં ને? મજામાં છો ને? અમારા બ્લોગ જોતા મજામાં? તો હવે નવરા થઈ ગયા છે, હવે હલો ભલો રાખી હવે દવાના રાઉન્ડ ચાલુ કરવાના છે, પણ વચમાં થોડું કામ હોય જ ખેડૂતને. આપણે ધૂળ નીકળીને હલોમાંથી વીણવાનું કામ ચાલુ છે, એટલે માંડવીનો ઘાણો કાઢવાનો છે, તેલ ઘરનો થઈ જાય, કણ બણ વીણી નહીં. બે ત્રણ દી મજૂરથી વીણાવ્યા અને એક બે દીથી આ ઘરના વીણીને આ આટલું રહ્યું છે, એટલે આપણે ધૂળનું કામ પૂરું થઈ જાય. અને આપણે ઘઉંમાં પાણી ચાલુ કરવાનું છે અને નારાયણભાઈ ગોંદરીમાં પાણી હાકે છે, તો બ્લોગમાં બની રહેજો. તો આપણે વાડીને તમને ઘઉંનો પાક બતાડી અને જીરાનો ઉગાવો થઈ ગયો છે. પંદર દિવસ જીરા થઈ ગયા છે, આપણે પિયત પછીનો જીરો પંદર દિવસનો થઈ ગયો છે અને ગુંદરી પાણી ચાલુ છે. તો આખું બ્લોગમાં આપણે આપણી વાડીનો વ્યૂ બતાડશું અને માંડવીનો ઢગલો બતાડી દઈએ ભેગો ભેગો. કોમેન્ટ કરજો કેટલો થયો છે, કારણ કે એને આપણે ચોખ્ખી બોખી કરી લીધી ને એટલે ઢગલામાં થોડી કમી દેખાય છે, કારણ ડૂચો નીકળી જાય ને એટલે. હવે હરખો કોમેન્ટ કરજો કેટલો આપણે કાંટે ચડી જાય છે માંડવી. હાલો તો આપણે તમને બતાડું ઘઉં, જીરું.
રો.
મિત્રો, આ આપણા ઘઉં છે અને ઘઉંમાં હાલ ત્રીજો પાણી ચાલુ છે. કુલ આજે ઘઉં થયા છે આપણે તેર દિવસના અને ત્રીજો પાણી છે. એક ધોરિયામાં જ પાણી આવે છે ડાયરેક્ટ, આપણે ઓલા સાઈડથી ડાયરેક્ટ અહીંયા પાણી. ઘઉંમાં તો કંઈ પ્રોબ્લેમ થાય નહીં, બધું પાણી મળે એટલું સારું. જોઈએ હવે આપણે જોશું જીરું, કારણ કે જીરાને એટલા દિવસ થયા છે, થોડાક વધુ દિવસ થયા. જીરા આજે સોળ દિવસનો થઈ ગયો છે જીરો, થોડાક દી પહેલાં વાવેલો હતો. ઉગાવો જોઈએ આપણે તો થઈ ગયો છે ઉગાવો. વિડીયોમાં તમને બતાડું, કારણ કે હાલ તો ભરાણા નથી, હાલ પંદર દિવસનું થયું છે, હજી નીકળો છે. હવે બધું આછો આછો દેખાય છે. હાલો તો વિડીયોમાં બતાડો તમને. જીરો વાળીનો આપણે આમ બેહીએ તો આમ સારું થઈ જાય એવું દેખાય.
નીકળે છે હાલ તો. સાથે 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 એક વાડીનું વિઝિટ કરતા આવી. આપણે મોટા ભાગની વાડીમાં જતા આવીએ. જીરો આમ છે, એના જીરાની તારીખ છે કુલ ઓગણત્રીસ તારીખે પાણી આપેલું છે જીરાને. હાલો તો મિત્રો, એ જીરો તમને બતાવવાનું. હમણાં એ મહિનાનો થઈ જશે, કુલ એમાં પાંચ છ છ દિવસ પછી મહિના થઈ જશે, એટલે કુલ પચીસ છવ્વીસ દિવસનો જીરો થયો છે. બતાવું ખાસ કરીને પચીસ દિવસનો થયો છે હાલ. તમને બતાડું તો જો ઉગાવો સારો છે. આ જીરાને પ્રમાણ વાતાવરણ પ્રમાણે સારું ઉગાવે છે. આમાં ચાર પિયત આપેલ છે, કારણ કે જમીન ભેજવાળી નથી, ભેજ સંગ્રહ નથી કરી શકતી, સુકાઈ જાય છે, એના માટે ચાર પાણી આપ્યા છે. ખાસ આમાં નિદામણ જોઈએ તો આપણે વલડી ખાલી એક જ છે, જેનો કોઈ ઉપાય નથી, એના માટે અમે ઘઉં આવ્યા છે. જો મિત્રો, આ વલડીના કારણે અમે ચાર વીઘાના ઘઉં આવ્યા છે. બાકી જીરા માટે અનુકૂળ અમારી જમીન છે, હાવ ફૂલ ભેજ સંગ્રહ કરે છે એવી છે. પણ આ વલડી માટે કાં વલડી નેદાવી પડે છે ખાસ કરીને. એમાં અમે તો બકરા વાઘ હોય એ મેલી દઈએ. જો આ વખતે મેલશું તો વિડીયોમાં હું તમને જરૂર બતાડીશ. બાકી તો ઘઉંમાં હું પ્રોફિટ ન મળે એટલું જીરા એટલું, હા, ખાધે પીધે હક્યા, કાંઈ ટેન્શન તો નહીં, બસ એવું છે. અમારી ચેનલ ફાર્મર લાઈફને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વધુ મિત્રોને શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.